કે અહીંયા તો ન વાંધો આવે, પણ સુરત સિટીમાં વધારે પતંગ ચગાવવાવાળા હોય. ચગતા હશે ને પતંગ હવે?
રસ્તો બતાવવા વાળો તો હું સૌ, પણ કે કરવેલો તારે જ કરવા પડશે એમ.
હમ ગમે.
શું અહીંયા બનાવ્યો હોય ને તો સોળવે ને એટલે આમ શીકણો ઝીકણો થાય, ઝીણું ઝીણું ન સોળે.
હા હમ
નાનો સોળો હતો ને એક.
એટલે મારા ફઈ, મારા પપ્પાના ફઈ છે ને સૈતા ફઈ, એ યાદ આવી જાય. એ બહુ અમને હાંડવો દઈ જતા અને બહુ બનાવતા એ. અને નાતનો બંધ. જો મસ્ત મજાની શિયાળાની શુભ શિયાળાની સવાર સાથે અમારી મોર્નિંગ થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. અમારા આજના નવા વ્લોગમાં તમારા સૌનું સ્વાગત છે. તો જો ઉત્તરાયણ તો આવી રહી છે, તો સવાર સવારમાં રોનક જાય મસ્ત મજાનું મસ્ત મજાનું સેફટી માટે છે ને હળીઓ લગાડી રહ્યા છે. મસ્ત મજાનું જ કહેવાય ને, બધું સારું જ હોય ભગવાને બનાવ્યું એ. એટલે કેમ કે દોરા બહુ નડે નહીં. જો કે અહીંયા તો ન વાંધો આવે, પણ સુરત સિટીમાં વધારે પતંગ ચગાવવાવાળા હોય. ચગતા હશે ને પતંગ હવે? એમાં આપણે પૂણા ગામ બાજુ જઈએ ને તો બહુ જ વધારે પતંગ ચગતા હોય.
હમ
એટલે સેફટી માટે આ જરૂરી છે, તો તમે જરૂરથી લગાડી લેજો. કોણ કોણ ગાડીમાં આવી રીતના હળિયા લગાડે છે કોમેન્ટ કરીને કહી દેજો. ચાલો તો એ કોઈ નહીં લગાડતું હોય, બહુ ઓછા લગાડે.
કોઈ નહીં લગાડતું હોય, બહુ ઓછા લગાડતા હોય.
મારા ભાઈને એ જ નથી લગાડતા, સંદીપને એ જ નથી લગાડે. તો હે એવું માને કે થવાનું છે ગમે ત્યારે થઈને જ રહેવાનું છે એમ, એ લગાડીને શું જરૂર છે એમ.
શું કામ શું કામ? હમ
પછી હવે આ ઉત્તરાયણ લગાડે તો ભલે.
જે એક ઉતરાયણ ન લગાડતા હવે કે આ ઉતરાયણ ન લગાડે.
હા એ વાત એ છે. તો કાંઈ નહીં, જો આપણે સવાર સવાર મોર્નિંગના કામ થઈ રહ્યા છે, મમ્મી સામે વાસણ ને એવું કરી રહ્યા, આપણે હંજવારી પોતા. અને આ છે અમારા ફૂલ છોડ બધા. ચાલો તો એ મળશું થોડા ટાઈમ પછી. તો જો વાગવામાં આવી રહ્યા છે પોણા એક અને આપણે મસ્ત બપોરા કરી લીધા છે. તો કાલ મમ્મી મૂવી જોવા ગયા હતા, તો ચાલો મમ્મીને એનો રિવ્યુ પૂછીએ કે એને કેવું લાગ્યું. તો કેવું લાગ્યું?
સારું સર, સરસ છે.
સારું છે. તમને સૌથી વધારે શું ગમ્યું મૂવીમાં?
મૂવીમાં એટલે આમ કે ઓલો લાલાનું, ઓલા ઓલાનું આ દારૂ પીવાનું એ બધું એને આવ્યું ને એમાં અંદર, કે ભાઈ કેટલો ભગવાન મળે તો કેટલો સુધરી ગયો એમ.
હા હમ
એના કરેલા જેને ઓલો ભોગવવા પડ્યા ને મહારાજે કીધું નહીં કનૈયાએ, લાલાએ, કે હું તો તારે હારે જ સૌ, પણ કે તારે તો તારી રીતે તારે જ કરવાનું છે કે બધું એમ, કે હું તારી ભેળો જ સૌ, કે
હા હમ હા છે હમ બરોબર.
રસ્તો બતાવવા વાળો તો હું સૌ, પણ કે કરવેલો તારે જ કરવા પડશે એમ.
હમ ગમે એમ થાય, કર્મ તો આપણે જ કરવું જોઈએ, આપણે યાર કઈ ન કરવું.
હા, કર્મ તો આપણે જ કરવા પડશે એમ. ભગવાન તો હારે હોય જ આપણે, પણ મહેનત તો આપણે કરવી જ પડે ને.
હમ હમ હા એ તો છે જ તે. મહેનત વગર, કર્મ વગર કાંઈ ન મળે.
હા
કર્મ તમે ખાવ તો એ ખાવ, ભોજન કરવું, ભોજન ન કરો એ પણ એક પ્રકારનું કર્મ જ છે.
હા,
એટલે જો મમ્મીએ છે ને સવારમાં પાપડ બનાવી નાખ્યા છે, તો સામે ઓટલે બને સુકાય છે. ત્યારે કેટલા બન્યા ગણ્યા છે?
પંચાવન.
પંચાવન પાપડ છે. ઠીક, અમારે ફિક્સ જ છે, ચાલી પચાસ બનાવે, પાછા થઈ રહે કે પાછા ચાલી પચાસ બનાવવાના એમ. તો કાંઈ નહીં, વાગી ગયા છે, બપોરા થઈ ગયા છે, તો ચાલો બધા રેસ્ટ કરી લો ને સાંજે આપણે મળશું.
ફ્રેન્ડ, તો જો વાગવામાં આવી રહ્યા છે સવા છ અને વાળુનો ટાઈમ થઈ ગયો છે અને વાળુમાં બનાવવાનું છે આપણે દૂધીનું શાક. એ પહેલાં હું તમને છે ને તમારા કાનાજીના વાઘા બતાવી દઉં, જો કેટલા મસ્ત બ્લુ કલરના એકદમ લાગે છે. કોમેન્ટ કરીને કહેજો તમને કેવા લાગ્યા એમ. અને એક વસ્તુ તો રહી ગઈ કે મમ્મી જ્યાં સોમનાથથી શિવલિંગ લેવા હતા ને ખંડિત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો શિવલિંગ તો છે, એના ઉપર છે ને આવડું હતું છત્ર, અહીંયા આમ છત્ર આવે, આ છત્ર એટલે આપણે વાસુકી નાગ અહીંથી તૂટી ગયા એટલે ખંડિત થઈ ગઈ છે શિવલિંગ. માંડ એક દિવસ રહી એવું થયું. અને આ બાજુ જે બપોરે જે મમ્મીએ પાપડ વણ્યા હતા ને એ બધા પાપડ રેડી થઈ ગયા છે, જોઈ શકો છો, ઘઉં અને ચોખાના પાપડ. કોને છે ને શિયાળામાં પાપડ વગર નથી હાલતું એ તમે કોમેન્ટ કરીને કહી દેજો. અમારા ઘરમાં બધાને બહુ પાપડ ભાવે એટલે અમારે બનતા જ રહેતા હોય. અને આ બાજુ આપણે દૂધીનું શાક બનાવવાનું છે, દૂધી એમાં એક ટમેટું નાખવાનું છે. તો ચાલો દૂધીનું શાક બનાવી નાખીએ. મમ્મીની તો સામેવાળાના ઘરે એક ચૂલો છે, તાપણું કરવાનો સ્પેશિયલ ચૂલો છે એમ, એ ચૂલામાં રોટલા બનાવવાના છે. એટલે મારે આટલું ભાખરી બનાવી નાખીશ, ત્યાંથી રોટલા બનાવીને લાવશે. અને દૂધીનું શાક ચાલો બનાવી નાખીએ. શાકમાં પાછું બે રીતે બનાવવાનું શાક છે, બધા રોટલો છે એટલે ચોળીને ખાશે એટલે રસાવાળું શાક, અને મારે ભાખરી ખાવાની છે એટલે મારે પછી મને રસાવાળું શાક એ કોઈ ભાવતા જ નથી, એટલે મારે કોરું મોરું શાક હોય તો એ રીતના બે શાક આપણે બનાવવાના છે. તો ચાલો ફટાફટ આપણે રસોઈ કરી નાખીએ, પછી બધા આવશે ત્યારે મળશું. આવો નવ લખની જાણી એવી આવો ને ડોમરિયાળિયો, વાળ રે બોલાવે માયલ આવો ને વીર ધાણિયું, કળિયુગથી રે કંટાળ્યું કે ખેલ માહે ધાણ્યું, વાળ રે બોલાવે આવો ને વીર ધાણ્યું, સંગે બળદેવ બેન સંગે જોડે માય વાડો તે હંકાર્યું, સીમે વળગ્યો વેગ સંગે જોડી માએ ગાડું તે હંકાર્યું. સહુ જોઈને બોલ્યા આવી હોય ચારણની દીકરીઓ, આવો નવ લખની જાળી એવી આવો ને લો મણિયાળિયો, વાળ રે બોલાવે આયલ આવો ને ગિરનારિયું. તો જો વાળું કરવા માટે આપણે બેસી ગયા છીએ અને વાળુમાં જો અહીંયા વઘારિયા બનાવ્યા છે રોટલીના અને ભાખરી અને તુરિયાનું શાક અને હા, દૂધીનું શાક બનાવ્યું.
દૂધીનું શાક.
સાચી વાત છે, મને તુરિયા તુરિયા જ યાદ રહી જાય. બહુ તુરિયાનું શાક બનાવો ને ભાવે નહીં એટલે નહીં, બહુ બનાવો તમે તુરિયાનું શાક એટલે.
કેમ બા ભાવે ને એટલે એમ કહેવાય, ભાવે એટલે.
અને આ બધું તુરિયાનું શાક ચોળી નાખ્યું છે અને ચોળીને ખાય.
પાછી પાછી બોલી તુરિયા શાક સોળી નાખ્યું.
હે હા, દૂધીનું શાક. અને મમ્મી જો રોટલા બનાવીને લેવા છે, ચૂલાના રોટલા બનાવીને.
મસ્ત સોલાનો રોટલો થયો છે.
હે, ફરક તને પડવા મળ્યો એમ ને?
ફરક એ ફરક ઈ દેખાણો.
હમ
શું અહીંયા બનાવ્યું હોય ને તો સોળવે ને એટલે આમ શીકણો ઝીકણો થાય, ઝીણું ઝીણું ન સોળે.
હા હમ
નાનો સોળો હતો ને એકદમ ઝીણું સોળવાનું. ન ખબર પડી.
ખબર પડી. એટલે મતલબ જ્યાં ગેસ લાઈનનો ગેસ આવે છે એમાં ફરક હોય ને. આ ગેસ સીએનજી જે મતલબ હું જે આવતો હોય ઈ મિથેન કે જે આવતો હોય ઈ, અને ઓલો નેચરલ તાપ થતો હોય એટલે એ ઈ ફરક પડે ને.
હમ એ તો ક્યાં થોડી ખબર હોઈ શકે.
હમ તો કોને કોને છે ને ચૂલાના એટલે કે ગેસના ચૂલાના રોટલા ભાવે છે કે જે આપણો દેશી ચૂલો હતો એના રોટલા વધારે ભાવે, કોમેન્ટ કરીને કહેજો. તો ચાલો બધા
વાળું કરવા.
વાળું કરવા. તો જો જમીન કારણે લીધું પણ તોય ભૂખ લાગી, પણ છે ને ખબર આ શાક ભાવ્યું જ ને એટલે નો જ ભાવ્યું. શાક તો એક સાઈડ પડ્યું રહ્યું.
એમ નહીં, સોરી, ખોટું બોલી છે.
હા,
નો ભાઈ, એમને ખાધું જ નથી.
ખાધું જ નથી એટલે ન ભાવ્યું એટલે ન જ ખાધું ને એમ. કારણ કે મેં રોટલીના ઘરે મને બહુ ભાવ્યા અને પ્લસ કે છે ને પછી ભેળ બનાવી, હજી ભેળ બનાવી જ રહી ને હું ત્યાં બાજુમાંથી માસી હાંડવો દઈ જાય અને બાજુવાળા માસીને હાંડવો બહુ મસ્ત બનાવે છે.
મસ્ત, બહુ મસ્ત બનાવે છે.
તો એની પાસે હાંડવાનું કુકર છે, એને કીધું છે તમે તાર લઈ જાજો, આપણે કાલે લઈ આવશું અને ટ્રાય કરશું એમ.
લઈ જાય એની પાસે શીખી આવ્યો હતો ને. આ સાંજે હમ
અને ગમે ત્યારે હું હાંડવો જાઉં ને એટલે મારા ફઈ, મારા પપ્પાના ફઈ છે ને સૈતા ફઈ, એ યાદ આવી જાય. એ બહુ અમને હાંડવો દઈ જતા અને બહુ બનાવતા એ. અને નાથનો બનતોય બહુ સારો, ખાટો અને આમ ફૂલેલો અને સ્પોન્જી ને એવો બનતો.
માસી મસ્ત હાંડો બનાવે છે.
તો મારે ફોટો પાડો તો હાંડવાનો.
હમ તો પાડી ને.
તો ચાલો બધા મસ્ત મજાનો હાંડવો ખાવાના. એ જો ભેળ બની ગઈ છે.
હમ તને ભેળની ભૂખ.
ચાલો, તો જો વાગી ગયા છે સવા આઠ અને આપણે છે ને ખાઈ પીને નવરા થઈ ગયા છે. અને આ બાજુ જો રોજ પપ્પા વાંચે છે શિક્ષાપત્રી. રીજ વાંચો છો ને રોજ તમે?
શિક્ષાપત્રીને
તો
હરિકવચનો પાઠ
હરિકવચનો પાઠ
તો ઉપર તો શિક્ષાપત્રી લખ્યું છે ને, શું લખ્યું છે ઉપર?
એમાં અંદર આવે ને બધું.
બધી બધી શિક્ષાપત્રી આવે અને બીજા જે સ્વામિનારાયણ બધું જે આવે ને પાઠ પાઠ આવે.
ઠીક. તમે કેટલામી વાર વાંચો છો?
હું તો આ લાવ્યા તે દુનો વાંચું છું. હું તારી મમ્મી ગયા તા કેદી દિવાળી નહીં, દિવાળી
દિવાળી એમ નતા ગયા
ઠીક. હા, હમ,
દિવાળી ગયા ને તે આ
એટલે એ વાસે છે. હું દિવસે વાંચી લઉં ઉઠીને,
ઠીક. એટલે રોજ વાંચવાની એક કે રોજ જેટલું વચાય એટલું?
જેટલું વસાય એટલું.
હું તો આ એક પાઠ જ કરું છું. બાવીસ ત્રેવીસ પેજ છે એક પાઠના.
હા હા
એ પાઠ રોજ કરું અને એક પાઠ અહીંયા કરું, પછી ટાઈમ હોય તો બીજો કરું, અને નકર એક પાઠ કારખાને બપોર વચ્ચે કરું.
હમ હા, ઠીક.
અને ફોટા પાઠ લીધા છે.
એક પાઠ સંજય હવારમાં કરે છે અને બપોર પછી એ પાઠ એક કરે છે.
હા, એટલે કાલે ફોટા પાડતા હતા. ઠીક, બરોબર. તમારા ડ્રેસની કોમેન્ટ આવી હતી કે બહુ સારો લાગે છે એમ.
સારો લાગે છે
હમ, તો ડ્રેસ સરસ છે એમ કોમેન્ટ આવી હતી બધાની.
તો સારો લ્યો, સારો લાગ્યો.
નો સારો લાગ્યો તો હવે તો હું તો આપણે તો પહેરવાના.
ભલે તો આપણે એમ થાય ને કે નહીં કોકને ગમ્યો સામે એમ,
હા, કાંઈ નહીં, બસ જો એવું છે.
એટલે એમ થાય ને.
વાગી ગયા છે સવા આઠ ને રોનકને માથું દુખે એટલે એ તો હુઈ ગયા છે. બસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
હા,
અને પપ્પાને રોટલા કેવા લાગ્યા? પપ્પા
રોટલા સરસ હતા.
ફરક લાગ્યો ઓલામાં ને ઓલામાં?
હું આ રોટલો જે
શું ફરક હતો?
હબ ભાંગી જાય.
ઓલામાં બને છે ને ગેસ ઉપર, એ રોટલા શીકણા બહુ થાય છે.
હા હા, ઠીક. હા,
જેમ સોળીને એમ લોંદો થતો જાય અને આ રોટલો છૂટો પડતો જાય છોડવા.
ઠીક, બરોબર.
એ તો રોનકે કીધું ને એ જ એ કે જો આ હબ ભૂકો થઈ ગયો સોલાનો રોટલો, અને કે ઓલો આમ કોઈ આમ અમુકના ગોળિયા થતા જાય,
એને ઈ જ કીધું, ઈ જ. હા, હમ તો કાંઈ નહીં, પણ બે ઈટું મૂકીને કર,
હજી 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 આ સુલે રોટલો હજી વધારે સડવા દે ને તો હજી એનો ગોળ થઈ જાય.
પછી બળી જાય.
બળે નહીં, ધીમા ધીમા તાપે ધીમા તાપે સડે ને એટલે અંદર રોટલાની અંદર જે ભેજ હોય ને પાણીનો એ ઓછો થાય ને એટલે રોટલો એકદમ સોળાય.
તાપ વધારે ઓછો થાય ને એમ. હમ
અંદર પાણીનો ભેજ હોય ને, લોટ કૂણવાથી પાણી
હમ
ધીમા તાપે
નાખ્યું
ઠીક.
સોડવાનો, ફાસ્ટ તાપે સોડવો ને, ફાસ્ટ ફાસ્ટ તાપે સોડવો એટલે રોટલો જે તાવડીનો
એટલે એ પાણી બળી જાય ને એટલે રોટલો કડકડિયો થઈ જાય.
એ ફટાફટ ઓલું થઈ જાય એમ.
જે ભાગ તાવડીને અડેલો હોય તરત બળવા મળે, અંદર કાસો રહે ઉપર બળવા મળે.
હમ એ તો એમ જ હોય, ગમે ઈ રસોઈ તો આપણે કહીએ જ છે કે ધીમા તાપે કરો ને ગમે ઈ રસોઈ એટલે સારી જ થાય.
હા.
વાર લાગે પણ ધીમા ગેસે અને વરાળવાળી વસ્તુ બધી સારી થાય એમ. કાંઈ નહીં, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરી દેજો. ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.